દહેગામ પોલીસ સરકારી ઓફિસો આગળ એક્શન મોડમાં. દહેગામની સરકારી કચેરીઓમાં હેલ્મેટ પહેર્યા વિના ઝડપાશે કર્મચારીને અધિકારીઓ તો તેની સામે ટ્રાફિક નિયમન પોલીસ કાયદેસર રૂપિયા પાંચસો દંડનીય મેમો ફટકારશે. તેવા અધિકારીઓ અને કર્મચારીઓ રાજકીય વગદારોની વગ ચલાવી શકશે નહીં. રાજ્યમાં અકસ્માતોના સિલસિલા દિન પ્રતિદિન વધુને વધુ વેગવંતા અકસ્માતો બનતા ગુજરાત રાજ્યના પોલીસ વડાઓ અકસ્માતને અંકુશમાં લાવવા હેલ્મેટ ફરજિયાત પહેરવા પ્રથમ આદેશ જિલ્લા અને તાલુકાના સરકારી કર્મચારીઓને હેલ્મેટ ફરજિયાત પહેરવા નિયમ અનુસાર આદેશ કરવામાં આવેલ. તેમ છતાં સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ, વાહન ચાલકોના પેટનું પાણી ન હલતું હોવાથી હેલ્મેટ ફરજિયાત પહેરવા ગુજરાત રાજ્યના પોલીસ વડાએ લાલ આંખ રાજ્યના પોલીસ વડાનો અમલીકરણ આદેશ કરી હેલ્મેટના નિયમોનું અમલીકરણ કરવા ગુજરાત રાજ્યના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને પ્રથમ આદેશ કરવામાં આવ્યો છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.